નમસ્કાર, ડીબી લાઈવ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. આ દ્રશ્યો છે ઘોઘંબા તાલુકાના ગોદલી ગામના. ગોદલી ગામમાં રમીલાબેન રાયસિંગભાઈનું અવસાન થતાં તેઓની સ્મશાન યાત્રા નીકળી હતી. અંતિમ યાત્રામાં હજારો માણસો જોડાયા હતા, પરંતુ અંતિમ યાત્રાને જવા માટેનો રસ્તો એ ખૂબ જ અટપટો રસ્તો છે, જે આપણે જોઈ રહ્યા છે. ચોમાસાનો સમય છે અને ખેતરોમાંથી પસાર થતો આ રસ્તો એ અંતિમ યાત્રા લઈ અને પસાર થઈ રહેલા લોકો માટે કેટલોક કષ્ટદાયક અને ખૂબ જ મુશ્કેલીભર્યો બની રહ્યો છે. એક બાજુ ડાઘુઓ માટે ચાલવું, એકલાને ચાલવું પણ મુશ્કેલ પડે, ત્યારે હાથ ઉપર નનામી લઈ અને ચાર ડાઘુઓને આ કેડી ઉપરથી પસાર થવાનું કેટલું અઘરું છે એ આપણે દ્રશ્યોમાં જોઈ રહ્યા છે. ગામ લોકોનું કહેવું છે, આ ઘટના છે ગોદલી ગામની. ઘોઘંબા તાલુકાના ગોદલી ગામમાં સ્મશાન યાત્રામાં લઈ જવા માટેનો જે સ્મશાનનો રસ્તો છે તે છેલ્લા દસ વર્ષથી બનતો ન હોવાથી ગામ લોકો કંટાળી ગયા છે. ગામ લોકો કહી રહ્યા છે કે સરપંચથી લઈ સાંસદ સુધી અનેક જગ્યાએ રજૂઆતો કરવા છતાં ગામ લોકોની રજૂઆતને કાને ધરવામાં આવતી નથી. અને ગામ લોકોનું કહેવું છે કે આ રસ્તો બનવા માટે લોકો જમીન આપવા માટે પણ તૈયાર છે કે કોઈ પણ પ્રકારનું અડચણ પણ નથી, છતાં પણ રાજકીય ઈચ્છાશક્તિના અભાવે આ રસ્તો બની રહ્યો નથી, જેના કારણે દરેક વખતે જ્યારે પણ ગામમાં કોઈનું પણ મરણ થાય છે ત્યારે અંતિમ યાત્રા લઈ જવાની અંદર આવી મુશ્કેલીનો સામનો કરવો પડે છે, જેના કારણે ગામ લોકો ખૂબ જ કઠિન પરિસ્થિતિમાંથી પસાર થઈ રહ્યા છે. અંતિમ યાત્રાને લઈ જવા માટેનો લગભગ દોઢ કિલોમીટર જેટલો રસ્તો આવા ખેતરોમાંથી અને ડુંગરોમાંથી પસાર થાય છે, જે રસ્તા ઉપર ચાલવું સામાન્ય રીતે એકલ દોકલ વ્યક્તિ માટે પણ ઘણું અઘરું છે અને ચારે બાજુ અડાબીડ જંગલ જેવી ઊંચી ઊંચી મકઈઓની વચ્ચેની કેડીમાંથી પસાર થતું આ અંતિમ યાત્રાનું આખું ડાઘુઓ સહિતનો જે લોકોનો કાફલો છે તે એક તરફ આપણા ભારત દેશની અંદર આઝાદીના સિત્યોતેર વર્ષ પછી પડતી આ મુશ્કેલીનો એક જીવંત ચિતાર રજૂ કરી રહ્યું છે. ત્યારે જોવાનું એ રહ્યું છે કે શા કારણથી આ લોકોને રસ્તો નથી મળતો. અમારી ટીમ દ્વારા પૂરેપૂરી તપાસ કરવામાં આવી કે કદાચ ઘણી બધી જગ્યાએ એવું બનતું હોય છે કે ગામ લોકો તો રસ્તાની માંગણી કરે, પરંતુ રસ્તામાં આવતા જે ખેતરો હોય કે જે રસ્તો હોય તેની જમીન સંપાદન કરવાની અંદર ઘણી વખત ગામના જ લોકો એ જમીન આપવા તૈયાર નથી થતા અથવા તો તેઓની જીદના કારણે પણ રસ્તાનું કામ અટકી જતું હોય છે. અહીંયા ગોદલી ગામમાં એવું નથી. ગામ લોકોનું કહેવું છે કે અમે બધી જ રીતે રાજી છીએ, છતાં પણ રાજકીય સહકાર ન મળવાના કારણે કે અમારી સરકાર દ્વારા આ જે રસ્તો છે એ મંજૂર કરવામાં નથી આવતો, જેના કારણે દરેક વખતે સ્મશાન યાત્રા લઈ જવાની અંદર આવી પરિસ્થિતિમાંથી ગામ લોકોને પસાર થવું પડે છે. તો વહેલામાં વહેલી તકે આ રસ્તો બનાવવામાં આવે તેવી માંગ બુલંદ બની છે.